ગુજરાતમાં આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, કારણ કે રાજ્યમાં હાલ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે અને પાંચમી સિસ્ટમ પણ સક્રિય થવાની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નર્મદા, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 17 અને 18 ઓગસ્ટ દરમિયાન સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદની સંભાવનાને કારણે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજનો વરસાદ 16 ઓગસ્ટ. આજે 16 ઓગસ્ટના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં કુલ 142 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ બોટાદના રાણપુરમાં 2.24 ઇંચ નોંધાયો છે. ખેડા 2.2 ઇંચ, દસાડા 2.17 ઇંચ, ઉના 2.09 ઇંચ, લીંબડી 2.01 ઇંચ. બપોરના 4 વાગ્યા સુધીમાં 102 તાલુકામાં વરસાદ થયો હતો, જેમાં ખેડામાં 2.2 ઇંચ અને રાણપુરમાં 2.2 ઇંચ વરસાદ નોંધાયો હતો. જ્યારે બપોરના 2 વાગ્યા સુધીમાં 69 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં અમદાવાદ શહેરમાં 1.77 ઇંચ વરસાદ પડ્યો હતો. આ સારા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે, કારણ કે પાકને નવજીવન મળ્યું છે અને અનેક જળાશયો છલકાયા છે.